હવે તું તો કંઈક સમજાવતી હોય દામિનીને.
શું સમજાવું? તમે મને કહો. સમજાવી સમજાવીને થાકી ગઈ. કહું છું કે લગ્નની ઉંમર થઈ ગઈ છે, લગ્ન વિશે વિચાર, પણ કાંઈ નહીં. તમે સમજાવો. હું તો સમજાવી સમજાવીને થાકી ગઈ. દર વખતે કોઈકને કોઈક વાત આવે ને એટલે નવી નવી વાત કાઢીને પણ એ વાત કરું છું, પણ વાત સાંભળવા જ તૈયાર નથી તમારી દીકરી.
એ એકોતેર છોકરા જોયા એણે, એકોતેર. પછી કંઈક લિમિટ હોય કે નહીં? હું એકે છોકરો હારો જ નહીં, એના લાયક કોઈ નહીં હોય.
મ- મને પણ એ જ નથી સમજાતું. અરે, કમળા કાકી તો કહેતા હતા કે આટલા છોકરાને બતાવ્યા છતાંય આ બધા નખરા કરે છે, આવા નખરા ન હાલે. પણ એને કોણ સમજાવે કે અમારી દીકરી નખરાવાળી જ છે, કોઈનું માને એવી જ નથી. સાચું કહું ને તો હવે તમે જ એને કંઈ સમજાવો કે આવું કંઈ ન કરે.
અરે હવે આપણે એને સમજાવશું ને તો કોઈ છોકરા દેખાડવા તૈયાર નથી. બધા એ કે ગમે છોકરો લાવીને તોય તમારી દીકરી કોઈક ને કોઈક ખામી જ કાઢે છે છોકરામાં.
અરે પણ એને ગમતો છોકરો બતાવી દે, એને જે ગમતો હોય એની વાત કરે, પણ કરે તો ખરી. હા, શું કરી રહી છે? બધામાં જ ના, બધામાં જ ના. એક સમય એવો આવશે કે પછી છોકરાવાળા ના પાડીને જતા રહેશે. એને કરવું શું છે એની તો આપણને જાણ થવી જોઈએ ને.
અને હવે જે બાયોડેટા આવે ને એ બધા બબ્બે ત્રણ ત્રણ વર્ષ છોકરા નાના હોય એવા જ બાયોડેટા આવે છે. કારણ કે આપણી દીકરી કે હવે નાની નથી, આ મોટી થઈ ગઈ છે, થઈ ગયા સત્યાવીસ વર્ષની. હવે હવે જે બાયોડેટા આવે ને કાં ચોવીસ વર્ષનો હોય કાં પચીસ વર્ષનો હોય, કોઈ આની લેવલનો આની ઉંમરનો કોઈ છોકરાનો બાયોડેટા હવે નહીં આવે.
શું કરીએ બોલો, તમે મને સમજાવો. પહેલાં એને કીધું કે મારે બે વર્ષ નથી કરવા લગ્ન, આપણે રોકાઈ ગયા. એને મન મરજી પ્રમાણે આપણે બધું જ થવા દીધું. પણ હવે બે વર્ષથી છોકરા બતાવી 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 બતાવીને થાકી ગયા. હવે તો જે છોકરા બતાવવાવાળા છે ને એ પણ કહે છે કે તમારા ઘરે નહીં હો, આમ હાથ જોડી દે છે.
હા, પછી ગમે એવો છોકરો પસંદ કરશે ને કે એની જિંદગી બરબાદ થઈ જાય અને આપણે આખી જિંદગી એનું દુઃખ જોવું પડશે. આ હારા ઠેકાણા વયા જાય પછી કોણ નબળું ઘર વધે છે એનું કે થતું ન હોય ને એવા છોકરા વધે તો હું એની હારે લગ્ન કરશે.
હા, સુનીતા ખરી ને, એને પણ એના ભાઈની વાત કરી હતી, પણ નહીં, ત્યાં પણ એને ખામી દેખાય. આમ છે ને તેમ છે. તમે એને બોલાવીને આજે પૂછી જ લો ને, એટલે ખબર પડે કે એને શું કરવું છે ને શું નથી કરવું.
દામિની, દામિની, ફેસલો થઈ જાય આવે ને એટલે.
વારો પડવાનો છે મારો.
શું કરતી હતી તું?
બેઠી હતી.
પણ તને ખબર નથી પડતી આ તારા પપ્પા તારી સાથે કંઈક વાત કરવા માંગે છે, વાત કરી લે એટલે ખબર પડે.
હા પપ્પા, આપણે પછી વાત કરીએ, મારે છે ને અત્યારે બહાર જવાનું છે.
ક્યાંય નથી જવું, બેસાયા અને હું કહું ને એનો જવાબ આપ. મેં કેટલા છોકરા તને બતાવ્યા, આપણા સંબંધી બધા થાકી ગયા તને છોકરા બતાવી બતાવી, અને બાયોડેટા કેટલા છોકરાને તે રિજેક્ટ કરી નાખ્યા, કેટલા આપણી ઘરે જોવા આવ્યા, છતાંય એક એવો છોકરો ન હોય જે તારા લાયક હોય. બધામાં હું ના જ પડવાની.
હા,
તું કરવા શું માંગે છે? તારે કરવું શું છે જણાવીશ?
સાચું કહું, લગ્ન નથી કરવા અત્યારે. અ, આ કઈ ઉંમર છે મારી લગ્ન કરવાની? અ, લગ્ન કરીશ પણ અત્યારે નહીં.
તો કે પાંત્રીસ વર્ષે લગ્ન ન કરવાના હોય.
દામિની બેટા, સમજ જરા. આ લોકોને જવાબ આપતા આપતા મારા અને તારા પપ્પાના મોઢા થાકી ગયા છે. અમે કોઈને મોઢું બતાવવાને લાયક નથી રહ્યા. જ્યાં પ્રસંગમાં જઈએ છીએ ને ત્યાં તારા વિશે પૂછે છે કે ક્યાંક નક્કી કર્યું, ક્યાંક જોણ ગોઠવ્યું. હા, હવે અમારે શું જવાબ આપવો લોકોને? સમાજની વચ્ચે રહીએ છીએ એટલે એમ તો કહેવાશે નહીં કે એ લોકોના મોઢે જઈને તાળા મારી આવો.
મમ્મી, પણ મારી ક્યાં એટલી ઉંમર થઈ ગઈ છે કે મને હવે કોઈ છોકરો જ નહીં મળે? હજુ તો લગ્નની ઉંમર છે મારી.
અરે અરે લગ્નની ઉંમર તો માણસ પચાસ વર્ષ હોય એ લગ્નની ઉંમર કહેવાય, ન કર્યા હોય ને તો. પણ આપણે જેવું ઠેકાણું જોવે ને એવું ન મળે. લગ્નની ઉંમર હોય પચીસ વર્ષ હોય ને એ લગ્નની ઉંમર કહેવાય. હવે તારા સત્યાવીસ હમણાં પૂરા થઈ જાય ને, હમણાં અઠ્ઠાવીસ બેસી જાય. જો બેટા, અને એવું કંઈક હોય તારા ધ્યાનમાં કોઈ છોકરો હોય, તમે હારી ભણતા હોય ને તને જો પસંદ હોય તો તમે તારે એ કે અમે એમાં તારું લગ્ન એની એમાં એમાં તારી હારે એનું લગ્ન કરવા રાજી છીએ.
હા,
લે
નથી, કોઈ છોકરો નથી કે જેને હું પસંદ કરતી હોય કે એની સાથે લગ્ન કરવા માંગતી હોય. એવું કાંઈ હોય તો હું સામેથી જ તમને કહી દઉં ને.
પણ તે મનમાં ધાર્યું શું છે ને એ નથી સમજાતું. હા, આટલા આટલા છોકરા જે જોઈને ગયા, કોઈનામાં ને કોઈનામાં તે કંઈ ને કંઈ ખામી જ કાઢી. અરે, તારે જોઈએ છે કેવો છોકરો એ કહીશ જરા.
બધાય છોકરા આવી ગયા છે આપણી ઘરે, દેખાવડો, ઘરના મકાનવાળો, ભણેલો ગણેલો, બધાય આવી ગયા. એક એવો છોકરો બાકી નહીં હોય કે જેમાં તે ગમે કંઈક ખામી ન કાઢી હોય.
અ, મારો ફોન વાગી રહ્યો છે કદાચ, હું આવું.
જોયું, વાત બદલી કાઢીને એને દર વખતે આવું જ કરે છે, વાતને ટાળી નાખે છે.
ક્યારે આવશે, ક્યારે આવશે મારી સપનાની રાણી, ક્યારે આવશે? આવી. તું બહુ એટલે બહુ રાહ જોવડાવે છે હો. હમ
તું પાછો આવી ગયો? તને ખબર કઈ રીતે પડી જાય છે કે હું ક્યાં જાઉં છું, ક્યાં નહીં, શું કરવાની છું?
હમ સાચી વાત છે તારી. તું વિચાર કર, તારે આવવાનું હોય એ પેલા અડધી કલાક મને ખબર પડી જાય છે. તો તું વિચાર ને કે હું તને કેટલો પ્રેમ કરતો હોઈશ. હા,
હા, તારો પ્રેમ છે ને તારી પાસે રાખ અને મારો રસ્તો છોડ.
રસ્તો તો હું આજીવન નથી છોડવાનો,
કેમ જોક માર્યો મેં?
સમજે તું?
કેટલા દાંત આવે છે?
આ આદત છે મારી, આવી આદત છે ને બહુ સારી. આપણે હસતા રહેવી ને તો સામેવાળા પણ ખુશ રહે.
જો, મને છે ને હાથ ઉપાડવા પર મજબૂર ના કર.
હા, ઉપાડ ને. હા, આમાંય તે આ તારા મુલાયમ હાથ કદાચ મારા ગાલ પર પડે ને તો મને ગમશે, સમજે તો?
શું જોઈએ છે તને? શું કામ ને આવી રીતે મને હેરાન કરે છે?
તું જોઈએ છે મને.
જો, મોઢું સંભાળીને વાત કરજે. હા, બદતમીઝી છે ને હું સહન નહીં કરું.
હા, અરે પણ મેં હજી બદતમીજી કરી જ છે ક્યાં? આ તો ખાલી રસ્તો રોક્યો છે, અને જે મારી જિંદગીનો રસ્તો છે ને, હે, એ રસ્તા પર તારે જોડે ચાલવાનું છે.
જો, હું છે ને મારા ઘરે વાત કરી દઈશ અને પોલીસ કેસ પણ કરી દઈશ.
હા, પણ કર પોલીસ કેસ કરવાની જરૂર નથી, ઘરે વાત કરવાની જરૂર છે ખાલી, કે અમારી બહેને લગ્ન કરવાના છે એ જ.
હમ my foot, તારી સાથે લગ્ન કરું એમ?
અરે શું વાંધો છે, શું કમી છે મારામાં? હા,
તારા જેવા આવારા છોકરા સાથે તો હું ક્યારેય લગ્ન નહીં કરું, સમજી ગયો?
જો આવારા તને લાગુ છું અત્યારે, પણ તું એકવાર મારે હારે લગ્ન કરીશ ને તો એકદમ હું સુધરી જઈશ.
કોઈ જરૂર નથી. મારે છે ને મારી જિંદગી નથી બગાડવી, અને હવે મારો રસ્તો નહીં રોકતો. છોડ, કેવો માણસ છે તું! બચાવ, કોઈ છે?
કોઈ નથી, કોઈ.
અરે ભાઈ, ભાઈ શું કરો છો આ? કઈ કઈ ગતાગમ પડે છે કે નહીં?
હા, બરોબર બરોબર જ ટાઈમે આવ્યો. હા,
હા તો સારું થયું ને કે આવી ગયો. ના આવ્યો હોત તો ના જાણે આ છોકરીની શું હાલત કરી નાખત તમે. જાવ હવે, જાવ, નીકળો અહીંયાથી, જાવ ને અહીંયાથી.
અરે શું?
તમે બંને ઓળખો છો એકબીજાને?
હા, ઓળખું છું. માફ કરજો, આમ તો એ મારો ભાઈ છે. આવી રીતે તમારી છેડતી કરી એ બદલ હું માફી માગું છું.
એ સાચે જ તમારો ભાઈ છે?
હા.
લાગતું નથી. ક્યાં એને ક્યાં તમે છો તો ખરા. થોડું તો સમજાવતા હો તમારા ભાઈને. આવી રીતે ખબર નહીં કેટલા દિવસથી મને હેરાન કરે છે.
દોસ્તાર કહેવાય છે ને કે સંગત ખરાબ હોય તો એની અસર પણ ખરાબ જ થાય, એવું જ થયું છે. હા, મારો ભાઈ નાનો હતો ને ત્યારથી જ એના લફંગા, દારૂડિયા અને ચોર જેવા દોસ્તારોની સાથે રહી રહીને એ પણ એવો જ થઈ ગયો છે.
Thank you so much. તમે આજે ના આવ્યો હોત તો ખબર નહીં તમારો ભાઈ શું કરત. એક નંબરનો આવારા લફંગો છે. જો, હું તમારા ભાઈ જો આ હદ વટાવીને તો પછી પોલીસ કેસ કરી દઈશ. આવું કંઈ થાય એની પહેલાં તમે તમારા ભાઈને સમજાવી દેજો.
જો, આવું કોઈ પગલું નહીં ભરતા. જોકે માનું છું કે મારો ભાઈ જે કામ કરે છે એ ખરાબ કામ છે, પણ જો પોલીસ સ્ટેશનમાં જાણ કરશો ને તો એક તો ઓલરેડી અમારી સમાજમાં ઘણી બધી બદનામી થઈ ચૂકી છે અને ઉપરથી વધારે અમારે જ સહન કરવાનું થશે.
ઠીક છે, નહીં કરો, પણ ફક્ત તમારા લીધે, કારણ કે તમે તમારા ભાઈ કરતાં એકદમ ઓપોઝિટ છો. તમને છોકરીઓનું સન્માન કરતા આવડે છે. હા, તમારો ભાઈ તમારાથી ડરે છે?
હા, થોડો ઘણો.
તો એક વાત માનશો મારી?
શું, બોલો ને.
અ, તમારો નંબર આપશો? ખોટું નહીં લગાવતા, પણ બીજી વાર જો તમારો ભાઈ મારો રસ્તો રોકે તો હું તમને બોલાવી શકું.
હા હા, આઈડિયા બરાબર છે. અ, એક કામ કરો, લો, આમાં તમારો નંબર એડ કરી આપો.
મિસ કોલ કરી આપજો.
યસ. બાય the way, શું નામ?
હા, Damini.
Devang.
Nice to meet you.
Hmm.
કોણ જાણે ક્યાં ભાટકતો હશે. ઘરે આવવાની તો સમજ પડે જ નહીં. ભૂરાએ ઢોરની જેમ રખડે છે.
હા સૂર્યા, હા આ સાડા ચારક વાગે આવું એ બાજુ. હા હા, એ બાજુ નથી જવું, આજ કરે પેલી બાજુ જ આવી. હા એ ભલે. હા, ખાવાનું થઈ ગયું બા? હે ભગવાન,
આમે જો, હા, હાડા
જોઈ લીધું. ત્યાં થોડું ખાવાનું છે.
સાડા ચાર વાગવામાં પંદર મિનિટ બાકી છે અને તું ઓલાને એમ કહે છે કે હું સાડા ચાર વાગે આવ્યું. હજી તો તું ઘરમાં ગુડાણો જ છે. તારામાં કાંઈ બુદ્ધિ બુદ્ધિ જેવું છે કે નહીં?
તમે મારી ભાષા ન સમજો, એ સમજે. અમે એક કલાક આમથી આમ હાલતા હોય, સમજ્યા? એટલે કોઈને કઈ ખબર ન પડે.
હા, બસ હો બસ, નથી સારો લાગતો, ભૂંડો લાગસ. અને આ જો, તારા નામનું કાંઈક કાગળિયું આવ્યું છે.
હા, હું કાગળિયું છે?
જો તું ક્યાંથી આવ્યું છે મને કહેતો.
હમ હાલ્યો, અરજી છે.
શેની છે?
હે,
નોકરી મળી?
અરજી છે, પોલીસ સ્ટેશનથી આવી છે. પણ આપણી છે ને એ જ મરજી છે કે આપણે ત્યાં નથી જવાનું, કારણ કે આપણી પાસે પોલીસની એટલી ઓળખાણ છે ને, એટલે આ તો એને હું કાયદા હોય એટલે મોકલવું પડે. હું નથી જવાનો.
હું નથી જવાનો. ત્યાં આવશે તારા હગલાને હાથ કડિયું પહેરાવીને લઈ જાહે.
ના ના આવે, કોઈ ન આવે.
પણ હું એમ કહું છું, તારી પાસે કાંઈ આ ઉંમર છે, આટલી બુદ્ધિ છે, તો એનો કાંઈ હારે રસ્તે ઉપયોગ કરને, કંઈક નોકરી ધંધો ગોતને તો બે પૈસા કમાઈશ તો કોઈક છોકરી દે.
હા,
આ નોકરી નહીં હોય ને તો છોકરી એ નહીં આવે આપણા ઘરમાં.
આ જ વાત બરોબર. વગર નોકરીએ હું છોકરી લાવું તો તમને કેવું લાગશે?
જરાય સારું નહીં લાગે.
અરે એક
રોજ ઓલીના નિહાકા મારે જોવાના.
અરે એક નંબર છે, આમ જુઓ, બહુ મસ્તીની છે.
એ મસ્તીવાળા એ ઘરે આવશે ને એને ખવડાવવું પીવડાવવું પડશે, એના શોખ પૂરા કરવા પડશે, એને બહાર રખડવા લઈ જવી પડશે.
હા,
ખાલી દેખાવડી હશે ને તો અહીંયા કંઈ ઢીંગલીની જેમ રાખવાની નથી.
એ બધું થઈ જાય, તમે ઉપાધિ નહીં કરતા.
પણ તારી ગોતેલી એકેય છોકરી મારા ઘરમાં નહીં આવે.
અરે પણ મારે લગ્ન કરવા છે,
પણ મારે નથી કરાવવા ને, મારે ગામમાં નાક નથી કપાવવું મારું.
સમજ્યા? હું નાક નથી કપાવું, હું કહું ને ત્યાં જ મારા લગ્ન થવા જોઈએ.
એને ખબર છે કે તું રખડેલ છે, આ પોલીસ ચોકીઓમાંથી તારી અરજીઓ આવે છે, એને કાંઈ ખબર છે નહીં? આ તું ઓલા તારા દોસ્તારો હારે કલાક આમ તેમ હેરાફેરી કરીને તું રખડે છે, એ ખબર છે એને?
એ નથી ખબર. આ અરજી આવે ભલે ને આવે, આપણે મારા લગ્ન આવે ને એટલે કંકોત્રી હું પોલીસ સ્ટેશન દેવા જાય.
હા, એટલે ચાંદલો આવે તારે કાં? જાણે તું તો કંકોત્રી એવી રીતે મોકલીશ જાણે તું હજાર રૂપિયાનો ચાંદલો કરવાનો હોય. લ્યો,
તમે મારી બાજુ છો કે આમ મારા દુશ્મન બાજુ? કઈ દઈશ જ નથી ઉસતી.
તારી બાજુ તો હું છું જ નહીં. હું એમ કહું છું, ઓલા નાના પાસેથી કાંઈક શીખ. આ એક જ પેટમાં ને એક જ કુખમાં આળોટેલા છો, પણ ઈ ક્યાં ને તું ક્યાં?
હા, નાનામાં છે ને જરી કઈ બુદ્ધિ નથી.
હમ
આજ મારો માંડ માંડ મેળ આવતો તો, મને મારો પ્રેમ મળવાનો હતો, ત્યાં વચ્ચે છે ને દિવાલ બનીને ઊભો રહી ગયો.
આ તારો છે ને જે છે ને, તારા મગજમાં જે કચરો અને ગંદકી ભરી છે ને, એ પ્રેમ નથી.
અરે પ્રેમ જ છે બા, સમજ્યા તમે? મારું દિલ છે ને એમાં બહુ પ્રેમ ભરેલો છે.
ઈ ઈ દિલ છે ને, એ છોકરીને ને એ દિલને જીતવા માટે અરીસામાં એકવાર તારું ડાચું જો, છે પ્રેમ કરવા જેવું?
પ્રેમ છે ને આ મોઢું જોઈને નથી થતો, દિલ જોઈને થાય.
તને દિલ ક્યાં છે ને એ ભાન નથી. દિલ ક્યાં છે ને તું મને બતાવસ ક્યાં?
અરે આ આ બાજુ છે ને આ ખિસ્સામાં પૈસા છે એટલે આ બાજુ આમ આમ ન કર્યું, કારણ કે લક્ષ્મીને છે ને આમ હાથ ન મરાય કોઈ દી, સમજ્યા?
હા,
એટલે આ બાજુ આમ આમ કર્યું.
એટલી અક્કલ છે, પણ હારા કામ કરવાના, ખોટા કામ છોડી દેવાના એટલી અક્કલ નથી.
હા ભાઈ, મને બધી અકલ છે, સમજ્યા તમે? અને તમે તને કાંક અત્યારે નાસ્તો સારો થી કરી દો એટલે ખાવ.
મારે કાંઈ નથી કરી દેવું. તું ભટકસ ને તાર દોસ્તારો હારે જા, એને કે ઈ તને ક્યાંક ખવડાવશે.
હવે ન્યા બહારનું છે ને બહુ ન ખવાય, કરી દો ને.
લ્યો, હવે મારે નથી કરી દેવું. તારા જેવા છોકરાને મારે રાંધીને મારું અનાજ નથી બગાડવું. અને તું શું કહે છે કે મોઢું જોઈને પ્રેમ ન કરાય? તને ઓલી છોકરી જ બહુ રૂપાળી જોઈએ છે. તે એને પૂછ્યું કે તું એને ગમે છે કે નહીં? એક હાથે તાળી ન પડે કોઈ દી.
એ પેલા તો નાશ પાડે, ગમે એ વસ્તુ, ગમે એ વ્યક્તિ હોય ને એ પેલા નાશ પાડે, પણ પ્રેમ તો છે ને પછી થાય અને એ હાસો થાય, પછી લગ્ન થાય ને એ આપણી ઘરે આવશે.
એ મને ખબર છે.
તું રખડેલ, તું તારા દોસ્તારો હારે ક્યાંય ઓલા ગલ્લા ઉપર ઊભો રે, આ પોલીસ ચોકીમાંથી અરજીઓ આવે, તારે કમાવું નહીં ધમાવવું નહીં, અને તું કે લ્યો પ્રેમ હાચો થાય. પ્રેમથી પેટ ન ભરાય, પૈસા જોઈ પેટ ભરવા.
પૈસા તો મારા લગ્ન પછી જ કમાય, ત્યાં સુધી નહીં.
ત્યાં સુધી હું તને લગ્ન નથી કરાવી દેવાની. મારે એ પારકી છોકરીના નિહાકા નથી લેવા.
ના, બહુ કરી હો.
હા, તું જા અહીંયાથી ટળ.
ડોશીમાં બહુ ભારે છે.
જા, તાર જે દોસ્તારો ઓલા રખડેલ તને ખવડાવે ને ત્યાં ખાઈ લેજે, હું નથી ખવડાવવાની.
હું ઓલા કોને, રાજુને ફોન કરું હવે.
બધાય રખડેલ, ગામના ઉતાર બધાય.
હા, સરે કહ્યું હતું કે માલ ડિસ્પેચ થયો હશે, એના ઓર્ડર છે કન્ફર્મ કરવાના છે. સરખી માહિતી જ નથી.
કંટાળો આવે છે. અમ,
હલો, કોણ?
લે બોલો, પોતે જ નંબર સેવ કર્યો હતો અને પોતે જ ભૂલી ગયા.
અચ્છા, તો તમે બોલો છો આ દામિનીજી, રાઈટ?
હમ હા, દેવાંગજી, હું દામિનીજી. આ રાતના અગિયાર વાગી ગયા છે, અત્યારે પણ જાગો છો?
હમ.
ગર્લફ્રેન્ડ સાથે વાત કરતા હશો.
ના ના, એવું કંઈ નથી. આ ઓફિસમાંથી થોડો ઘણો ઓર્ડર પેન્ડિંગનું કામ હતું ને, તો ઓર્ડર જોતો હતો કે કાલે ક્યાં ક્યાં માલ પહોંચાડવાનો છે, ક્યાં નહીં.
રાતના અગિયાર વાગ્યા સુધી કામ?
હા,
વર્કહોલિક છો હા તમે.
તો કામ તો કરવું જ પડે ને. કહેવાય છે કે કામથી જ માણસ રળિયામણો લાગે, તો એમાં શું ખોટું છે?
હમ હમ
આમ પણ અત્યારે મોડી નાઇટ સુધી કામ કરીશ અને સવારમાં દસ વાગે ઓફિસે જવાનું હોય, તો શાંતિથી ઓફિસે જતો રહીશ, એમાં શું?
હમ
પણ તમે કેમ જાગો છો અને ફોન શું કામ કર્યો?
આ કામ હોય તો જ ફોન કરવાનો હતો. આ તો ફોન મૂકી દઉં, કારણ કે મારે કોઈ કામ નથી.
અરે ના ના, એવું નથી. આ મને થયું કે કંઈ કામ હશે એટલા માટે તમે મને ફોન કર્યો હશે.
ના, કામ તો કાંઈ નથી. અરે don't worry, તમારો ભાઈ મને હેરાન કરવા પણ નથી આવ્યો.
હમ અને આવશે પણ નહીં. આજે મેં એમને મારી ઓફિસે બોલાવ્યા હતા અને કડક શબ્દોમાં કહ્યું છે, હવે પછી મારા મોટા ભાઈ ક્યારેય તમારી સામું પણ નહીં જુએ.
Thank you.
અરે ના ના, જુઓ, મેં તો મારી ફરજ અદા કરી છે. આવી રીતે મારા મોટા ભાઈ કોઈ પણ બેન દીકરીની છેડતી કરે એ થોડી સારું લાગે.
Thank you માટે હું કંઈ કરી શકું? I mean, thank you કહેવા માટે હું કંઈ કરી શકું તમારા માટે?
ના ના, કંઈ કરવાની જરૂર નથી. હા, તમે મને ફોન કરીને યાદ કર્યું અને thank you કહી દીધું ને, આવી ગયું.
એક કોફી?
કોફી?
કાલે?
જુઓ, હું કોફી પીતો જ નથી.
ચા પણ ચાલશે.
ચા ના, હું નહીં આવી શકું, મારે કામ છે.
આઈસ્ક્રીમ?
ઓકે, હા, તમે માનશો તો નહીં જ ને?
ના, તમે મારી મદદ કરી છે તો thank you તો કહેવું પડશે ને મારે. તો કાલે મળીએ.
ઓકે, મળીએ કાલે. પણ કઈ જગ્યાએ?
હા, હું એડ્રેસ મોકલી આપીશ.
ઠીક છે, મળીએ કાલે.
Bye,
Bye, take care. મૂકું.
take care.
હા. મોટા ભાઈ, સારું થયું.
બોલ, હું બોલાવ્યો?
મોટા ભાઈ, શું કરવા માંગો છો તમે એ કહેશો?
હા, લગન.
અરે લગ્ન કરવા છે તો કઈ કોઈ પણ છોકરીની છેડતી કરવાની હોય
અરે શેડતી નહોતો કરતો, તારી નજરમાં એ શેડતી લાગતી હશે, બાકી હું એના છે ને બહુ પ્રેમ કરું છું.
તો? તો ક્યારેય જાણ્યું છે કે છોકરી તમને પ્રેમ કરે છે કે નહીં?
કરવા માંડશે, પણ તારે આજ વચ્ચે આવવાની જરૂર નહોતી. હા, મારા લગ્ન થઈ જાય તને કઈ વાંધો?
મને જરાય વાંધો નથી. તમારા લગ્ન છે ને કાલે થતા હોય એના બદલે અત્યારે થાય. હું તો કહું છું અપઘડી લગ્ન કરી લો. પણ જુઓ, આવી રીતે નહીં.
હા,
આવું કંઈ કરશો ને એક તો એક તો આવું કંઈ કરશો ને તો એક તો છે ને ઓલરેડી સમાજમાં આપણું નામ ખરાબ છે, અને ઉપરથી તમે આ ઊંધું ચતું પગલું ભરી લેશો ને તો આ નાનકડી અમથી ઓફિસમાં જે મને વીસ હજારનો પગાર આપે છે ને એ પણ આપતા બંધ થઈ જશે આ લોકો. જાણો છો ને કેટલી મહેનતથી રૂપિયા કમાઈને લાવું છું ઘરમાં.
પણ કોઈ મારી ઓળખાણની તને ખબર છે ને, અહીંયા તને રજા આપી તે બીજી આમ જો બે જગ્યાએ તારા કામ ગોતું, ડે નાઇટ.
શું કરીશ ઓળખાણનું?
હે
હા તો તમે કરો ને કામ પણ. હા, તમારે કામ ધંધા તો કંઈ કરવા નથી મારા પગાર ઉપર.
રેખા રેખા ભૂવાઈ ગઈ છે કામની, આવું ખાલી પ્રેમની વધીશ.
હા તો પ્રેમની રેખા વધી છે ને તો એ પણ કામ કરવા લાગી જશો ને તો સમયસર ભરાઈ જશે, નકર એ પ્રેમની રેખા અધૂરી રહેશે ને એ ભૂસાઈ જાય ને ઘસાઈ જાય, આખો હાથ કોરો કડાક થઈ જાય ને.
હા,
એ પેલા કંઈક છે ને સમજી વિચારીને પગલું ભરો.
આ પ્રેમની રેખા રહી ને ત્યાંથી જ મને કામ મળશે. એકવાર ઈ મારે હારે લગ્ન કરી લે ને પછી તારી બાજુ મારે બેહવાનું છે.
અરે મારી બાજુમાં નહીં, મારે તો તમને આ સીટ આપી દેવી છે, આ જ ખુરશી ઉપર બેસાડવા છે.
એટલે અને ઘણા ઓળખાણ વાળા ન્યા વહી જાવ આપણી બે પચીસ પચાસ હજાર પગાર આપે ને ન્યા.
બેસો ને. અરે મારે પચીસ પચાસ હજાર પગારની જરાય લાલચ નથી, મને છે ને ઇજ્જતની આબરૂની પડી છે. હા તમે છે ને આવી રીતે પ્લીઝ હાથ જોડું છું, કહેતા હોય તો મારા પગ પણ જોડું. હા તમે છે ને મહેરબાની કરીને આવી રીતે છોકરીઓની છેડતી કરવાની બંધ કરો. એ છોકરી ફરિયાદ કરતી હતી અને કહેતી હતી કે પોલીસ સ્ટેશનમાં જવાની છે. હા તો સારું થયું કે સમજાવીને ફોસલાવીને એને મેં કાઢી.
ઈ જી હોય ઈ પણ છે એક નંબર હો, મને બહુ ગમે છે.
કોઈની બેન દીકરીઓ વિશે બોલતા જરાય શરમ નથી આવતી? એક નંબર છે એટલે કેવા શું માગો છો?
અરે કહેવા એમ માગું છું કે મને ગમે છે. હવે ભગવાન ઉપરથી જોડી બનાવી હોય ને તો આ અમારી બેયની જોડી બનાવી.
પણ એ છોકરીને તમે જરાય નથી ગમતા, તમારા લક્ષણો નથી ગમતા, તો શું ગમે છે ગમે છે કરો છો?
એવું ન હોય. ગયા જન્મમાં છે ને મેં એને ઈ છે એવો હું હતો, એટલે આ જન્મે છે ને એવું થયું છે ઊંધું. એટલે એ તમને લગ્ન કરીને અહીંયા જ આવશે.
મોટા ભાઈ, તમને કઈ ભાષામાં સમજાવવું તો સમજ પડે, મને એ નથી ખબર પડતી.
હા, પ્યોર કાઠિયાવાડી જ, બીજી એકય નહીં, ગુજરાતી.
અરે પ્યોર કાઠિયાવાડીમાં ગુજરાતી શબ્દોમાં કહી રહ્યો છું.
હા,
અને શું ગયો જન્મ? આ ગયા જન્મનું બહુ યાદ છે તો હું શું કરતો તો ગયા જન્મે, કહો ને.
તું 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 તારું શું વિચાર કરીને તને યાદ આવે તો વાત કરજો. અને હું શું કહું, હવે વધારે પડતો છે ને મારો વહીવટ મૂક, અને હવે હું જ્યાં ઊભો હોય ને ત્યાં તાર નહીં આવવાનું.
અરે શું ત્યાં નહીં આવવાનું? આવી રીતે કોઈ પણ કામ કરશો ને તો તમારી પાછળ પાછળ જ હોઈશ, યાદ રાખજો. આ તમે ક્યાં જાઓ છો, શું કરો છો, તમારા ફ્રેન્ડ સર્કલમાં બધે મારો નંબર આપ્યો છે હો. એટલે તમને એમ હોય ને કે તમે છુપાઈ છુપાઈને કોઈ પણ કામ કરી લેશો અથવા તો આવી રીતે મોટી મોટી હેરાફેરી કરશો તો ભૂલી જ જજો. આ બધી જગ્યાએ મારી નજર છે.
નજર રાખજે ને હું દેખાય નહીં જોજે.
હસી લો, આ જેટલું હસવું હોય ને એટલું હસી લો, પણ જોજો ક્યાંક એવો દિવસ ના આવે કે જેવી રીતે આમ ખુલ્લા દિલથી હસો છો ને એવી રીતે રડવાનો સમય આવી જાય.
સામે વાળા રડે, આપણે નહીં, સમજો.
અરે શું કામ સામેવાળાને પણ રડાવવા જોઈએ? જીવન તો એવું જીવાય કે સામેવાળો આપણું ઉદાહરણ આપે, આપણને જોઈને લોકો ખુશ થાય, નહીં કે સામેવાળાને રડાવવા જોઈએ.
હવે છે ને તું તારું કામ કર, સમજો ને. થોડા ઘણા પડ્યા હોય તો લાય પૈસા. એ ભગવાન,
શું પડ્યા હોય તો લાવ. આ મારી ઓફિસ નથી, આ કઈ આપણા બાપ દાદાનું નથી, આ બીજાની ઓફિસ છે ને ત્યાં કામ કરીએ છીએ. એ ઉપાડમાં ગણશે, મારો શેઠ કઈ એમને નહીં બેસવા દે.
એ ઉપાડમાં લખે ને તો એ પત્તું જ આખું ફાડી નાખવાનું, એટલે એ ભૂલી જાય. લઈને
અરે નથી એમાં કઈ, શું લાય?
હા ભગવાન.
આ ફોન લેતા સારું છે કે યાદ રહે છે કે ફોન અહીંયા મૂક્યો છે, ઘરે પણ ભૂલીને જાય એમાંના છે. દામિની, આપણે છેલ્લા બે મહિનાથી મળીએ છીએ, બહુ સારા ફ્રેન્ડ પણ થઈ ગયા છે, પણ તને શું લાગે છે આવી રીતે અવારનવાર મળતા રહેવું સારું છે?
કેમ, શું વાંધો છે? એક ફ્રેન્ડ બીજા ફ્રેન્ડને ના મળી શકે? અને તને ના ગમતું હોય તો હું તને મળવા નહીં બોલાવું.
ના ના, ગમવાની વાત નથી, પણ વાત એવી છે કે હા તું મને ફોન કરે છે ને પછી મારે હા ઓફિસમાં જ્યાં હું કામ કરું છું ને ત્યાંથી રજા લઈને આવવું પડે છે. અને અવારનવાર હવે તો મારા બોસ પણ મને પૂછે છે કે એવા તે વળી કયા કયા કામથી બહાર જાય છે, મારી પાસે તો બહાનું પણ નથી. બોલ હવે.
તો તારી ભૂલ કહેવાય, બહાનું બનાવતા નથી આવડતું. અને એમ પણ જો તને મળવા બોલાવું, તારી સાથે વાત કરું, મને ગમે છે. આ જ્યારથી તું મળ્યો છે ને ત્યારથી તારો ભાઈ દેખાતો બંધ થઈ ગયો છે.
હમ મને પણ ગમે છે. ન જાણે કેમ જાણતા અજાણતા આપણે લોકો મળ્યા ને ત્યારથી મારી બધી જ વાતો તમને શેર કરી શકું છું. જોકે મારે કોઈ મિત્ર નહોતો ને, આ પહેલી વાર કોઈ સારું મિત્ર મળ્યું છે એટલે મને પણ બહુ મજા આવે છે. એમ થાય કે ક્યારે તમારો ફોન આવશે, ક્યારે તમને મળવા આવીશ.
બસ, આ બધી તો શરૂઆત છે હજુ.
મતલબ કંઈ સમજ્યો નહીં.
હા, કંઈ નહીં, આ ફ્રેન્ડશીપ ફ્રેન્ડશીપની શરૂઆત છે આ.
હા, એક સવાલ પૂછું? આ ઘણા સમયથી મારા મનમાં ચાલે છે. આ જેવી રીતે મને તમને મળવાની ઉત્સુકતા છે, આ તમને મળું તો આમ એકદમ મારું માઇન્ડ ફ્રેશ થઈ જાય છે. શું તમને મને મળીને આવું થાય છે ખરા?
ઉમ, સાચું કહેવાનું છે કે ખોટું?
અ, દોસ્તીમાં તો કંઈ ખોટું ના હોય, પણ એમ છતાંય આ તમને એવું લાગે કે કઈ વાત છુપાવી રાખવી છે તો ખોટું બોલશો તો ચાલશે.
આ સાચું કહું, મને પણ તમને મળવાની ઈચ્છા થાય. એમ થાય કે ક્યારે રાત પૂરી થાય અને દિવસ ચાલુ થાય તો હું તમને મળવા આવી શકું. આ બીજી એક વાત પણ મારે કરવી હતી.
હા, શું વાત કરવી છે, બોલો ને.
અ, જો તમે કહ્યું એમ આપણે છેલ્લા કેટલાય સમયથી એકબીજાને મળીએ છીએ, એકબીજાને એકબીજાની સાથે રહેવું ગમે છે, વાતો કરવી ગમે છે. Do you think so કે આ ફ્રેન્ડશીપ છે?
અ, ખબર નથી કે આ શું છે શું નહીં, પણ એમ છતાંય હા, મારી નજર છે ને આ મોબાઈલમાં ચાલતી ઘડિયાળ ઉપર જ હોય છે. એક્ઝેક્ટ સમય મને ખબર છે કે કયા સમયે તમારો મેસેજ આવશે, કયા સમયે મારે ક્યાં જવાનું છે અને કયા સમયે આપણે લોકો મળીને આવી હસી મજાકવાળી વાતો કરીશું.
I think I like you.
Also હા, I also like you.
હા,
હું પણ તમને એ જ કહેવાનો હતો કે જાણ
તો હું મરી જાઉં ત્યારે કહેવાનો હતો?
પણ આમ દોસ્તીમાં ને દોસ્તીમાં આવું બધું કેવી રીતે કહેવું? અને આમ પણ મારે તો પહેલી જ વાર કોઈ ગર્લફ્રેન્ડ બની છે, મતલબ કે પહેલી વાર કોઈની સાથે વાત કરું છું, તો પછી ક્યારે શું કહેવું અને કયો સમય યોગ્ય છે કયો સમય નહીં, I don't know.
હા,
સો હું નહોતો કહેતો.
એટલે જ તો કહ્યું ને મેં કે આ શરૂઆત છે એમ. એકબીજાને મળવું, વાતો કરવી, એકબીજાને પસંદ કરવા, પ્રેમ થવો અને લાસ્ટ સ્ટેજ સેપરેશન.
બટ દામિની, અ, સમજાતું નથી કે આ બધું યોગ્ય છે કે નહીં. મતલબ કે તારો અભ્યાસ ચાલુ છે, તું હજી એલએલબીની એક્ઝામ આપવાની છે, તો બની શકે ને કે અ, થોડા સમય માટે આપણે ના મળીએ. તારી એક્ઝામ આવે છે ત્યાં સુધી તું તારી એક્ઝામની તૈયારી કર.
આ જો, મારું આ સ્ટડી છે ને એ તો હું મેરેજ ના કરવા પડે ને એટલે કરું છું. આ
કેમ, હા, ઘરેથી કોઈ દબાણ છે આ મેરેજની વાતને લઈને?
દબાણ? પપ્પાને તો કહેવાની વાર છે. જેવી પપ્પાને કહીશ ને કે મને કોઈ છોકરો ગમે છે, તરત લગ્ન કરાવી દેશે.
પણ છતાંય તારી અને મારી વચ્ચે બહુ મોટું અંતર છે, અમીરી અને ગરીબીનું. હું સામાન્ય માણસ છું, વધારે રૂપિયા નથી કમાતો, આ કોઈ સારી એવી જોબ પણ નથી મારી. તો તને શું લાગે છે, તારા પપ્પા માનશે ખરા?
માને ને, શું કામ ના માને? આ ફિલહાલ તો આપણે કશે બહાર જવું જોઈએ.
હા, આઈ નો, મતલબ કે ભૂલી જ ગયો હું કે આપણે શું કામ આવ્યા છીએ ને શું કામ નહીં. ચાલ તો જઈએ, ચાલ.
અરે, આ શું, મને ફોસલાવીને હવે તો એ મંડાણો છે. હા, મારા રસ્તામાં કાંટો બની ગયો. એટલે જ મને એ કહેતો હતો કે છોકરીઓને શાળા ન કરાય ને આમ ને તેમ ને, પણ હું જોઉં છું કે આ બે કેમ એક થાય છે. હા, તો મારી છે અને મારી જ રહે. અત્યારે જ ઘરે જ આવશું.